મોરબીમાં મનોદિવ્યાંગે બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ, હવે રાષ્ટ્રીય સ્તરે રોલ મોડલ બનશે આ દિવ્યાંગ. મોરબીમાં જન્મેલ મનોદિવ્યાંગ બાળક જય ઓરિયા પંચોતેર ટકા દિવ્યાંગ હોવા છતાં સમયસરની માતા પિતાની યોગ્ય કેળવણી અને કાળજી દ્વારા મનોદિવ્યાંગ હોવા છતાં તેની જીવન પ્રગતિમાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ છે. જય ઓરિયાએ ફિઝિકલ ફિટનેસ અને પૂર્ણ આત્મવિશ્વાસ સાથે બે વર્લ્ડ રેકોર્ડ બનાવી પોતાની ઓળખ સ્થાપિત કરેલ છે. બે હજાર પચીસમાં પહેલગામથી બાલતાલના રૂટ પર દિવ્યાંગ તરીકે મેડિકલ ફિટનેસ પાસ કરી યાત્રાની મંજૂરી મેળવી તેના પિતા સાથે દુર્લભ ગણાતી કઠિન અમરનાથ યાત્રા પૂર્ણ કરનાર મનોદિવ્યાંગ બાળક તરીકે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી મોરબીનું ગૌરવ વધાર્યું છે. જય ઓરિયા બે હજાર ચોવીસ કેદારનાથ યાત્રા અને બે હજાર પચીસ અમરનાથ યાત્રા પૂર્ણ કરનાર દિવ્યાંગ બાળક તરીકે બે રેકોર્ડ બનાવ્યા છે, જે મોરબીનું ગૌરવ કહેવાય. રાષ્ટ્રીય સ્તરે પોતાની વિશિષ્ટ પ્રતિભા મુજબ અનેક પુરસ્કાર મેળવી હવે પછીનો ગોલ હિમાલય બેઝ કેમ્પનો છે. પડકારોનો સામનો કરીને સમાધાનકારી વિકલ્પો દ્વારા મનોદિવ્યાંગ હોવા છતાં પણ પોતાના જીવનમાં કોઈ અપૂરતા ન રહે તેવા પ્રયત્નો કર્યા છે. પરમાત્માની પણ કૃપા રહી છે. ટ્રેકિંગ અને એડવેન્ચર દરમિયાન કોઈ કુદરતી આફતો અવરોધરૂપ નથી બની, નહીંતર મનોદિવ્યાંગ બાળક માટે આ રૂટ જોખમી કહેવાય. વ્યક્તિત્વ તરીકે પોતે બોલી ન શકતો હોવા છતાંય બહોળો મિત્ર વર્ગ ધરાવે છે. જય ઓરિયા મનોદિવ્યાંગ બાળકો માટે રોલ મોડલ બની જીવનમાં પ્રગતિ કરતો રહે. જો દિવ્યાંગ બાળકને સપોર્ટેડ પર્સન, સુપર પેરેન્ટ્સ મળે તો તેની પ્રગતિ સંભવ બની શકે છે.